મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? આજે અમે ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે એરંડાની અંદર. જોઈ શકો છો તમે, આ અમારે ટ્રેક્ટર હાંકેલા છે ડ્રાઈવર. આ બાજુથી હાંકવાનું ચાલુ કર્યું હતું. હાંકતા હાંકતા આપણે આટલે પહોંચ્યા છીએ એરંડામાં. જો એરંડામાં આપણે હાંક્યું છે ને આપણું ઘર ત્યાં આગળ છે. આવી રીતે સીધો સીધો સાહ રાખવાનો હોય છે. જો સ્માઇલ આપે છે આ છોકરો બેઠો બેઠો. મિત્રો, તમે કોમેન્ટ કરજો કે તમારા ખેતરની અંદર આવી રીતે ટ્રેક્ટર હાંકી નાખ્યું છે કે નથી હાંક્યું એરંડાની અંદર. અમે તો હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે. વરાપ આવી ગયો છે એટલે વરસાદ નથી એટલે હાંકવાની મજા આવે. નક આ પાછળનું જે કબૂતરા એવું ગોઠવેલું છે ને એનામાં ખડ વધારે ભરાઈ જાય ને અત્યારે ખડ પણ ઓછું છે ને હાંકવાની પણ થોડીક મજા આવે. જો હવે એ ભાઈ ટ્રેક્ટર રિવર્સ મારે છે એટલે એક પણ ગાળો રહી ના જાય. જો આવી રીતે ટ્રેક્ટર હાંકતા હોય છે. આ ઠેઠ ઓલી વાડ સુધી હાંકવાનું છે, જે ઓલું આપણું બાઇક પડ્યું એટલી ભોય ને પેલા ભાગને તો આપણે હાંકી દીધું ને હવે આ ભાગની અંદર ચાલુ કર્યું છે. અડધમાં પહોંચ્યા છીએ ને આ વચમાં સેદડો નડ્યો છે એટલે રિવર્સ મારે છે. જુઓ મિત્રો મિત્રો હજી ટ્રેક્ટર ચાલુ જ છે હજી હાંકવાનું. આમાં ધરો વધારે થાય છે, પલાવું હાંકેલું હતું તોય. જો વાહ, જબરજસ્ત સ્માઇલ આલે છે, જોઈ શકો છો તમે. ધીમે ધીમે ટ્રેક્ટર ચાલુ છે ને ઉતાવળું હાંકવા જઈએ તો ડટાઈ જાય થોડાક એરંડા, એટલે ઉતાવળું નહીં હાંકતા. જુઓ રિવર્સ મારેલા છે, બે ત્રણ ઓળા છે એ બધા રિવર્સ મારવા પડશે. આટલામાં થોડુંક ઓલો શેદડો નડે છે.
મંદિર એક ઓળ બાકી છે એટલે આમાં પણ રિવર્સ મારશે. કેમ છો મજા? આપણે કલ્ટી પાછળ થોડોક આળો ફસાઈ ગયો એટલે આપણે થોડો કાઢી લઈએ. રાખજો. જો આવો આળો ફસાઈ ગયો છે એ બધો કાઢી લઈએ.